જિલ્લાના ધોરાજીમાં પણ હનુમાન જયંતિ નિમિત્તે વઘાસીયા ફળી હનુમાન મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધોરાજીના વિવિધ વિસ્તારોમાં હનુમાન જયંતિના દિવસે હનુમાનના મંદિર આવેલ હોય ત્યારે ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમોને ભક્તો પ્રસાદી ગ્રહણ કરીને હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવેલ છે. ત્યારે ધોરાજીના વઘાસીયા ફરી ખાતે આવેલ હનુમાન મંદિર છે, ત્યારે આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે મહાઆરતીને બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઠેર ઠેર હનુમાનજીના મંદિરમાં વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમો યોજાયા અને મંદિરને વિવિધ ફૂલહારથી સજાવવામાં આવે છે. હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે છે અને ધોરાજીને આજુબાજુના વિસ્તારના લોકો ભક્તો દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ઉમટી પડે છે અને મહાપ્રસાદનો ભાવપૂર્વક લાભ લે છે. ભગવાન હનુમાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા વઘાસિયા ફળીના યુવા કાર્યકરો, વડીલો, નાના મોટા બાળકો તથા સત્સંગ મંડળની મહિલાઓ દ્વારા જહેમત ઉઠાવી હતી અને હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.